Gujarat News લાઈવમાં આપનું સ્વાગત છે. ગરબાડા તાલુકા પંચાયત પ્રમુખે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત પાંચવાડા આશ્રમ શાળાની લીધી મુલાકાત. વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન તાલુકા પંચાયત પ્રમુખે પાંચવાડા આશ્રમ શાળાની મુલાકાત લીધી. શાળાની મુલાકાત દરમિયાન આરોગ્ય અધિકારી, પશુ ચિકિત્સક અધિકારી ઉપસ્થિત રહ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર દિવાળી વેકેશન પૂરું થતાની સાથે જ શાળાઓ ફરીથી બાળકોના અવાજથી ગુંજવા માંડી છે, ત્યારે ગરબાડા તાલુકાના પાંચવાડા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન પાંચવાડા આશ્રમ શાળાની ગરબાડા તાલુકા પંચાયત પ્રમુખ મયુરભાઈ ભાભોર દ્વારા ઓચિંતી પાંચવાડા આશ્રમ શાળા ખાતે મુલાકાત લેવામાં આવી. મુલાકાત દરમિયાન શાળાઓમાં બાળકોને મળતું શિક્ષણ તેમજ બાળકોને મળતી સુવિધાઓ તથા શાળામાં અભ્યાસ માટેના પૂરતા સાધનો છે કે નહીં તેમજ બાળકોને શિક્ષણ આપવામાં આવે છે કે નહીં તેની રૂબરૂ મુલાકાત કરી હતી અને બાળકો સાથે વાર્તાલાપ કર્યો હતો.